જો આમાં છે ટીટણ, જો છે આમાં જીવતા ટીટણ હોય. તો મિત્રો ચોલપીસ આવી જશે મોટો બધી, જો કિલોની ઉપર હે, 1.5 કિલો હે.
હા, 1.5 કિલો.
જો આ આપણે લેવાનું છે, પણ હજી થોડુંક શાક વધારે છે ને પછી લેવું. તો અહીંથી ભીંગરાથી ડાયરેક્ટ ઉડીને ખડા પૂગી જાય એમ, બરાબર. આજે અમારના સુખનો સૂરજ ઉગી ગયો. જો અમારી ભે આંગળી ઉયાણી, જો પાડો આવ્યો મસ્ત મજાનો, ભૂરો ભૂરો પાડો છે. તો હેલો મિત્રો, સ્વાગત છે બધા મિત્રોને એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે જવાના છે ખડા. તો ફર્સ્ટ ક્લાસ થઈ જાય, તાવ બહુ બધું ઉજ્યું, થોડું થોડું ગળા મને હજી દુખે છે અને ખાવા બેઠી જાય. રીંગણાનો ઓળો અને દૂધ ને રોટલા ને છે.
રોટલા ને બધાને જય માતાજી, જય મા મોગલ. તો તાવ તો બધાને જ આંબી ગયો હતો, એટલે અવાજ બવાજ બધું હોઈ ગયું.
હવે રિયાન્સભાઈ જો નાઈને આવી ગયા, ઠરી ગયા રિયાન્સભાઈ.
નાઈને આવ્યો છે.
અમારે લવભાઈ આવી ગયા ભણીને. કીક બેલી હું વિચાર કરે.
હાલો મિત્રો, હવે હું સ્કૂલેથી આવી ગયો છે ને છે ને હવે છે ને હું આગળ હુઈ જાય ખાઈને, પછી છે ને તમને હું રોંઢે બતાડા બધું શાક ને બધું.
હા, તો લવભાઈ ઉઠીએ તો આપણે શાક લઈને આવી જાઉં. તો આપણે ફટાફટ જમી અને જઈએ ખડા. તો ચાલો વિડીયો બના રહેજો. તો હાલો મિત્રો, ફાઇનલી રેડી થઈ ગયા ટોપો બોપો પહેરીને ખડા બાજુ નીકળવામાં. ને આજે અમારના સુખનો સૂરજ ઉગી ગયો. જો અમારી ભે આંગળી ઉયાણી, જો પાડો આવ્યો મસ્ત મજાનો, ભૂરો ભૂરો પાડો છે. હે હા, જો અમારી પાસે એટલી બધું ભેહું છે, 3 4 5 6 7 8, એક અહીંયા છે 9, ના 10મો માણા આવી ગયો છે. જો હજી આગળ જ આવ્યો છે. ને આ બધા જો અમારા મહેમાન બધા છે અહીંથી. ચાલો તો આપણે હવે ફટાફટ ખડા જઈએ. તો વિડીયો આપીને રહેજો, ખડા જઈને મળીએ. તો મિત્રો જોઈ લઉં તમે પણ, આપણું રેમાન જાય ને આપણું રેમાન રસ્તા ઉપર રહી જાય. જો એક રેમાન અહીંયા છે, એક રેમાન અહીંયા છે, જરૂર જાય છે ને, મસ્ત મજાનું જાય. હવે એઠું એઠું જ જાય. આપણે લેવાનું છે, પણ હજી થોડુંક શાક વધારે છે ને પછી લેવું. તો અહીંથી ભીંગરાથી ડાયરેક્ટ ઉડીને ખડા પૂગી જાય એમ, બરાબર. તો હાલો મિત્રો, પૂગી જાય ફાઇનલી ખડા અને આવી જાય મિસ્ટર સોલંકીના ડંગે. તો જો આજે આપણે આ લોકો રેખા થાય આપણા હાટું. સોલ પીસ છે, પાપલેટ છે, જો મસ્ત મજાના. પછી અંદર હોંડિયા છે, ને આમાં છે નરસિંગા અને ડેટકી, બધું મિક્સમાં છે. જો મસ્ત મજાનું છે. હવે આગળ ઓડિયો આવે એટલે ફટાફટ જવાનું છે. આમ તૈયારી તો થઈ ગઈ ઓડિયો આવવાની બધી. જો તો ચાલો આગળ ફટાફટ ઓડિયો આવી જાય, પછી શાક લઈએ પાછું થોડુંક. હવે થોડુંક તો રાખી લીધું છે આ લોકોએ, હું નતો હતા. ડ્રાઈવર છે. શું કે હે, અમે મચ્છી માર્કેટ વાળા છે.
શું લેવા આવ્યા ભાઈ? શું લેવા આવ્યા?
આ એ લાલ છોલ થઈ જાય, કેમ કે બે બે ઓડિયો ભેગી થઈ જાય એટલે આ લોકોને આ શૂટિંગ કરવું પડે આ ડંગામાં, ને પછી આ ડંગામાંથી લઈને માલ આમાં ભરવાનું, આમાં બરફ નાખવાનો ને એ બધું આમાં કરવાનું ને અહીંયા શૂટિંગ કરવાનું. એટલે આગળ જો આ બધા કોટો ચડાવી લે હે, બુઢાલાલ ને બધા નોખ નોખા ખાઈ લે નવું નવું, પછી છોટી પડી. આ એમાં આ ભાઈ તો જેમ આ ભાઈ જેમ કામ કરીએ ને એમ લાલ લાલ મોઢું થતું જાય.
બાવળિયા હલવાણા.
હાલો મિત્રો, ફાઇનલી આવી ગઈ હોડી ને જો મિસ્ટર રાજો આવે <laughs> ભાઈ છે લઈને. હાલ હાલ ઠેલે જો જીબુ ને છે ઝીંગા ને બધું. જીબુ અલગ કરે, પછી હોંડિયા અલગ રહે. હા ભાઈ, ડંગાવાળો અહીંયા ધ્યાન રાખવા કે આ લોકો મિસ્ટેક નથી કરતા ને. ઓડિયો આવ્યું ને મોટો માલ કંઈક હોય તો આગળ વિડીયો ચાલુ કરીએ પાછો, બાકી આમાં તો આવું જ છે. જો તો હાલો મિત્રો, ફાઇનલી ઓડી આવી ગઈ. જો આ this is my ચાલે અહીં ભાઈ ને આ હાડુભાઈ છે. હાડુભાઈ, તો હાડુભાઈની કોડી છે ના અમારા હાળાની ને છે. જો મારા હર આ ઓલે પર બેઠા છે પાછળ. જો ઓલા ચા આપીશ બે ને આગળ ચા આપીને ખાલી કરીએ. ને જો અહીંયા માલ બધો ઓપ્શન ને થાય છે. તો ચાલો આગળ માલનું ઓપ્શન થઈ ગયું નહીં તો સારું. તો આગળ તમને ભાવ સાથે દેખાડવાનું ઓપ્શન થાય.
ઉભા રહેજો લાડવાઈ.
જો એના 1400 થઈ જાય ને પૂરું થઈ ગયું છે.
ઈ ઉભા રહો, ઈ મારું ઢાંકી દેવા છે પેલા. પણ એમ નહીં, કોઈને બોલવાનું હોય નહીં તો.
તો મિત્રો ચોલપીસ આવી જશે મોટો બધી, જો કિલોની ઉપર હે, 1.5 કિલો હે. જો આ ડંગાવાળા ભાઈને ખબર પડી જાય જોઈને કે 1.5 કિલો નો હે. જો કેવડો મોટો છે મસ્તનો. હાલો મિત્રો, ફાઇનલી આપણે બાસકા પેક કરી લીધા છે. જો આપણી ટાર્ઝન મસ્ત ઊભી. સંજયભાઈ ડંગેથી બરફ બરફ બધું લઈ ડાયરેક્ટ બાસકામાં બરફને શાકને નાખીને હવે જાય. જો આ લોકો હવે ગરમી થઈ. જો આ બધો માલ એ લોકોને શૂટિંગ કરીને હવે હસવાનો ને પછી બુલેરો ભરીએ પિકઅપ. જો આમાં છે ટીટણ, જો છે આમાં જીવતા ટીટણ હોય પાણીમાં. જો પાણીમાં મૂકી દે એટલે જીવતા ને જીવતા રહે. ટીટણ મળી જાય, બધી જાતનું મળી જાય.
300 રૂપિયાની દાઢી કરી લેજો આની.
હે, શું વાત કરો? આમાં 1000 રૂપિયો રહી કે 300 રૂપિયાની દાડી કરી લે તો આમાં નહીં આવતા એમ સલાહ આપે છે. હે, આમાં 1000 રૂપિયો રહી કામ પણ લાલ થઈ જાય.
ચાલો તો ફટાફટ નીકળીએ ને વિડીયોમાં બના રહેજો. ઘેર જઈને કેટલું શાક લીધું એ હાલો મિત્રો, ફાઇનલી પૂગી જશે આપણે ઘેર અને 7 વાગી જાય, કેમ કે 6:30 ને નહીં 6 ને 15 મિનિટ એનાથી નીકળ્યા છે, તો અહીંયા 7 વાગી જાય પૂગ્યા હતા ને અંધારું થઈ ગયું જવું. ને અહીંયા બધું માલ હવે અલગ અલગ કરીએ. જવું નરસિંગા, આ Geeta કાઢ્યું જેમ્બો.
તમે એક વાગ્યા.
હા હા, જોતી ગઈ એક કાઢ્યું. આમાં પાપલેટ છે, નરસિંગા છે, પછી સોલ પીસ છે, પછી આ બીજા પાપલેટ છે, તે આ બધી શું કે ઓલી વેરડી રાઈ, પછી આ છે તાજા તાજા ગુમલા જવું લાલ છોડ છે મસ્ત મજાના, તો એને હવે પેક કરીને મૂકી દઈએ. ને અહીંયા છે જો મસ્ત મજાના તાજા તાજા કુંડિયા છે. તો આ બધું હવે પાર્સલ કરવાનું છે, ડાયરેક્ટ આમાં પેટીમાં નાખીને મૂકી દેવાનું છે. આગળ ગીતાને તૂટી પડીએ બે, એ મૂકી દઈએ ફટાફટ. અને જો પાછા આજ 3 સોલ પીસ આવે, 1 2 ને 3. તો હવે એ બધું હાંસવીને મૂકી દઈએ બરફ ફૂલ મારીને. સવારમાં દીવથી બરફ લઈ આવે છે એ મૂક્યો છે. હવે આગળ ભૂકો કરી ને ફટાફટ નાખી દઈએ. વિડીયો બના રહેજો. તો હાલો મિત્રો, ફાઇનલી આપણે કામ કર્યું છે બધું પૂરું. બરફ ને બધું નાખીને એક નંબર મૂકી દીધું, તાજે તાજું રહી એમ કાલ માટે વેચવા. અને તમે કોમેન્ટ આવે છે કે ભાઈ તમે ગામમાં જઈને તમારા ગામની બજારનો વિડીયો બનાવો, પણ ભાઈ અમારે ના સેટિંગ ન આવે, કેમ કે અહીંયા વિડીયો ઉતારવા ગયા હોય બજારમાં તો કોઈક બેનું દીકરીઓ કોકનું હોય ને એનો વિડીયો આવી ગયો હોય તો અમારે લીધા દીધા વગરના પછી લાલ વાહો થઈ જાય, એટલે એ તો ઇમ્પોસિબલ છે કે. ને હવે ફાઇનલી બેઠી જશે અમે જમવા. જમવામાં છે જો તાજા ગુમલા છે, ઝીંગા છે, નરસિંગા ને બધું મિક્સમાં છે. લવભાઈને બેઠી જઈશ ખાવા. હે લવભાઈ, લવભાઈ આજનું લેસન અધૂરું મૂક્યું?
હા.
હા, તો લખવા માંડશે કાલથી, નકર સર્વિસ થઈ જાય.
મારા પપ્પા એમ લખીને મોકલાવ્યું કે આજ લવને તાવ આવે છે, લેસન પૂરું નથી કર્યું.
હા, લવની મમ્મી પણ ખાવા બેઠી ગઈ.
બધા પાકી ગયા એટલે કેસલા બાફી નાખ્યા.
તો જો શાક છે, બધા શાક લઈ લીધું. લવભાઈ કેસલા બફેલાનો કેસલાનો ઓલું પીસ આ, એટલે વિદ્રા હારો થઈ જાય કા.
આ રચો, આ રચો, રચો.
કેસલાનો વઘાર જો કેસલા બફેલા છે મસ્ત મજાના. ને શાક Geeta લઈ લીધું ને હવે કેસલા અરે બરાબર ખાવાનું છે ને એકદમ તાજા માજા થઈ જવાનું છે. તો તમે એકદમ અમારા વિડીયો જોજો ને તાજા માજા થઈ જજો. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય દ્વારકાધીશ.